શા માટે એક એપ્રિલે લોકોને બનાવવામાં આવે છે એપ્રિલ ફૂલ? જાણો સાચું કારણ. દર વર્ષે એક એપ્રિલ એપ્રિલ ફૂલ ડે ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો એકબીજા સાથે મજાક મસ્તી કરે છે. લોકો પોતાના મિત્ર અને પરિવારના લોકો સાથે મજાક કરી તેમને એપ્રિલ ફૂલ બનાવે છે. એપ્રિલ ફૂલ ડેની ઉજવણી પાછળ પણ એક ખાસ કારણ છે. ફ્રાન્સથી થઈ શરૂઆત. એપ્રિલ ફૂલ ડેની શરૂઆત સોળમી શતાબ્દીમાં ફ્રાન્સમાં થઈ હતી. તે સમયે ફ્રાન્સમાં નવું વર્ષ એક એપ્રિલ ઉજવવામાં આવતું, પરંતુ જ્યારે રાજા ચાર્લ્સ આઠ નંબર એ શાસન સંભાળ્યું તો તેણે નવા વર્ષની શરૂઆત એક જાન્યુઆરીએ કરવાનો નિર્ણય સંભળાવ્યો, પરંતુ કેટલાક લોકોને આ નિર્ણય સ્વીકાર ન હતો અને તેઓ એક એપ્રિલે જ નવું વર્ષ ઉજવતા. આ લોકોને એપ્રિલ ફૂલ કહેવામાં આવતા હતા. ત્યાર પછી એક એપ્રિલે લોકોને એપ્રિલ ફૂલ બનાવવાનું ચલણ દુનિયાભરમાં શરૂ થયું. ભારતમાં એપ્રિલ ફૂલ ડેની શરૂઆત. ભારતમાં એપ્રિલ ફૂલ ડે ઉજવવાની શરૂઆત ઓગણીસમી સદીમાં અંગ્રેજો દ્વારા કરવામાં આવી હતી. તે સમયે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજોએ ભારતમાં તેમની સંસ્કૃતિની શરૂઆત કરી અને ધીરે ધીરે ભારતભરમાં આ દિવસ લોકપ્રિય થવા લાગ્યો. આજના દિવસમાં પણ એક એપ્રિલે લોકો એપ્રિલ ફૂલ ડે ઉજવે છે. હવે લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજા સાથે મજાક કરીને એપ્રિલ ફૂલ ડેની શુભેચ્છા પાઠવે છે. એપ્રિલ ફૂલ ડેનું મહત્વ. એપ્રિલ ફૂલ ડે ઉજવવા પાછળનું મુખ્ય કારણ લોકો વચ્ચે હસી મજાક અને ખુશી વધારવાનું છે. આ દિવસે લોકો એકબીજા સાથે મસ્તી કરીને ખુશીથી દિવસ પસાર કરે છે. જ્યારે લોકો પોતાના મિત્ર અને પરિવાર સાથે હસી મજાક કરે છે તો તેની ચિંતાઓ ભૂલી જાય છે અને આ દિવસે એકબીજાને એપ્રિલ ફૂલ કેવી રીતે બનાવવા તેની રીતો શોધવા માટે લોકો આખો દિવસ રચનાત્મક વિચારો કરે છે. એપ્રિલ ફૂલનો દિવસ લોકો વચ્ચે મિત્રતા મજબૂત કરવાનું પણ કામ કરે છે. આ દિવસ ઉજવવાનું એક કારણ એ પણ છે કે લોકો સ્ટ્રેસ, ચિંતાને દુઃખ ભૂલીને જિંદગીને હળવાશથી જીવતા શીખે.